શું કે પદુભાઈ? એલા પણ
હા હા ભાઈ, શું છે, મજામાં?
ઓલી જોડી થઈ ગઈ આપડી?
જોડી થઈ જાય ને.
એમ?
હા.
તો આ એક જોડી લાવો બીજી.
તો સેવી નાખશું, એમાં હું મોજ કરો.
ઓલી તો લાવો.
પૈસા લાવો.
પૈસા આપું.
લાવો લાવો.
વાહ. હાલ.
આ તો 300 જ છે. 700 રૂપિયા જોડીને લાવો.
પણ ઈ આ જોડી બીજી આપી જ ખરી તમને. ઈની હારે સીવી દેજો એટલે એની હારે આ પૈસા આપી દે.
હાલો, લઈ જાઓ.
પણ આ તો ખાલી બુસ્કોટ જ છે.
તો 300 બુસ્કોટ જ આવે, જોડીના 700 રૂપિયા લઉં. દરજીની સિલાઈ કોઈ દી હે ને જીવે ને ત્યાં સુધી જાય નહીં. ખીચા ફાટી જાય, બુસ્કોટ ફાટી જાય, આખો બુસ્કોટ હોહરો દેખાય, બાકી સિલાઈ ઈમ નીમ હોય એકો.
પણ હું તમને શું કહું, હું અત્યારે થોડોક ભીમાં હું આ 300 રૂપિયા તમને અત્યારે આપ્યા, ઓલી જોડી સીવી દો એની હારે હારે. મારે અત્યારે પ્રસંગમાં જવાનું એમ કેતો તમને.
પણ આ જોડી તમે લેતા જાઓ, જયારે પૈસા થાય ત્યારે લેતા આવજો. અને પેન્ટ તમારું અહીં પડ્યું છે, પેલા 400 લેતા આવો અને પેન્ટ લેતા જાજો, અને એ વખતે હે ને આ જોડી રહીને એ લેતા આવજો.
પણ તમે ભલામણ અઘરા દરજી હો ભલામણ.
અઘરા જ હોય ને દરજી તો.
કહું હું કે મારે પ્રસંગ ઈ પણ જવા દો બધું અત્યારે હમણાં મારે આ પ્રસંગમાં જવાનું, એકલો બુસ્કોટ પહેરીને શું કરું?
પણ તમે તેલનો ડબ્બો લેવા જાઓ ને એમ કેજો બાકી રાખો, તો એમ કે પેલા એડવાન્સ જમા કરાવો.
હા,
દવાખાને જાયજો, દવાખાને પેલા તમારું ઓપરેશન થાય ને પેલા પૈસા મુકાવો, તોય નો ગેરંટી. આ તો ફૂલ ગેરંટી. બુસ્કોટ કે પેન્ટ કોઈની સિલાઈ બિલાઈ જાય નહીં, સમજ્યા?
પણ મારે તો હવે તો હારું હાલો તારે બીજું શું, આ તમે આ જોડી કરી દો હવે પાછા.
તમારે રોકડા લઈને જવાનું, આ બાકીની સિસ્ટમ જ બંધ છે આપણી પાસે.
પણ હાલો તો હવે આ પૈસા હાલો બરોબર, હવે તો લાવો.
હાલો, પેન્ટ હવે કાલ લઈ જાજો, આ જોડી દેવા આવો ને તારે.
એટલે પણ મારે ભલા પ્રસંગમાં જાઉં, શું કાંઈ લઈ જાવ?
હા, પણ કાલ લઈ જાજો, આ જોડી દેવાની છે ને તમારે.
હા,
હા, તો ઈ વખતે તમે આવજો અને પૈસા હારે હારે આને દેતા જાજો, બરોબર?
પણ શું તમે ભલામણ ગોટા વાળો, મારે પહેરવા કે નહીં?
ઈ બરોબર છે. હવે આ તમારા 700 રૂપિયા જોડીને આવી ગયા, બરોબર?
આવી ગયા
હવે પેન્ટ હાંજે લઈ જાજો અને આ જોડી દઈ જાજો, અને આ જોડીના 200 રૂપિયા એડવાન્સ દેતા જાજો.
બરોબર. કેટલા વાગે?
પછી ઈ વખતે જયારે લેવા આવો ને ત્યારે 500 રૂપિયા તમારે દેવાના. હાલો, લખી નાખું હો.
એડવાન્સ લેતા રહો અને પૈસા લઈને પછી એમના લુગડા દેતા થાવ, બાકી દેણામાં આવી જાય છો. આ કપડા સીવવાની અને ધંધો કરવાની એક રીત છે. પેલા એડવાન્સ મુકાવો, એડવાન્સ જોડી લઈ લો અને તમે અડધું આપો, પેન્ટ આપો કે બુસ્કોટ આપો, બીજી જોડી સીવવાની લાલચ દે તો એ વખતે એડવાન્સ લેવાની સિસ્ટમ રાખો, નહીતર તમે દેણામાં આવી જશો ભાઈ. એટલે એડવાન્સમાં જીવો. દરજીનો દીકરો જીવે ત્યાં સુધી સીવે, પાસો ન પડે હો.
આવી રીતે આજે દરજી મિત્રએ કર્યું એવી રીતે એડવાન્સ હાલતા શીખો. કેમ કે હા, દેણામાં.
બાકીના ધંધા કરતા નહીં, નહીતર તમે દેણામાં આવી જશો. જોડી સીવડાવે એ પેલા એડવાન્સ મુકાવો, જોડી પૂરી લઈ જાય ત્યારે પૈસા પૂરા લો, બાકીનો ધંધો કરતા નહીં, ગમે એવી લાલચ આપે ને તોય. બાકી દરજીનો દીકરો જીવે ત્યાં સુધી સીવે, પાસો ન પડે. બોલો જય ઝાલાવાળી.